મારા ભાઈઓ, મને ખબર છે કે તમે આ બેનના ઘણા બધા વિડીયો જોયા છે, પરંતુ એ બધા વિડીયો કરતા આ વિડીયો કંઈક અલગ છે. અને આજે તો બેને જે ગીત ગાયું છે એ ગીત સાંભળીને આખું બનાસકાંઠા તો ખુશ થયું છે, સાથે સાથે આ બેનનો અવાજ સાંભળી અને ગીત સાંભળીને આખું પાટણ શહેર પણ ખુશ થઈ ગયું છે. તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, દિલથી સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મારા ભાઈઓ, હવે તમે બધા બેનને ઓળખતા તો થઈ જ ગયા હશો, છતાં પણ જો કોઈ વ્યક્તિ બાકી રહેતું હોય તો આ બેન છે બનાસકાંઠાના જાલોટા ગામની, જે ગરીબ પરિવારમાંથી આવે છે, જે પોતાની આંખો વડે જોઈ શકતી નથી અને તેના પપ્પા પણ એમની આંખો વડે જોઈ શકતા નથી. આખો પરિવાર ખૂબ જ ગરીબ છે, પરંતુ અત્યારે આ બેન એમના અવાજના દમ ઉપર આખા સોશિયલ મીડિયાની અંદર ધૂમ મચાવી રહ્યા છે. તો હાલો મારા કલેજાઓ, હવે તરત જ વિડીયોની શરૂઆત કરીએ છીએ અને જોઈએ કે આજે આ બેને વડે કેવું ગીત ગાયું છે. અને કદાચ બનાસકાંઠાથી તમે આ વિડીયો જોઈ રહ્યા હોય તો મારા બનાસના બધા ભાઈઓ અને બહેનો, ખાસ કરીને આપણી આ દીકરીને સપોર્ટ કરજો, જેથી કરીને તે આખા ગુજરાતની અંદર વાયરલ થાય. અને મારો બનાસકાંઠો એટલે ગમે એવા માણસને સપોર્ટ કરી દે, તો તમારી આ દીકરીને પણ સપોર્ટ દેખાડી દેજો મારા ભાઈઓ. અને બીજા વિસ્તારની અંદરથી પણ ભાઈઓ જોતા હોય તો ખાસ કરીને આ બેનને સપોર્ટ કરજો, કારણ કે એક બેન ગરીબ છે અને તેનો અવાજ બહુ મજબૂત છે અને આખા ગુજરાતની અંદર આ બેનને વાયરલ કરી દેજો. અને આ મારા જીગરી યારો, આપણે આ બેનના જેટલા પણ વિડીયો બનાવ્યા છે એ બધામાં કીધું છે કે આપણે લાઈક નથી જોતી, સબસ્ક્રાઇબ નહીં કરો તો ચાલશે, પણ ખાસ કરીને તમારા કોઈ એક વ્યક્તિને આ વિડીયો શેર કરજો મારા ભાઈ. નાના ઘરના નહીં થઈ જો, પરંતુ આ નાના ઘરની દીકરી આગળ આવશે તમારા એક શેરના કારણે. તો લ્યો, હવે સૌથી પહેલા તમે આ બેને ગાયેલું એકવાર ગીત સાંભળો અને ખાસ આ ગીત સાંભળ્યા પછી એક કમેન્ટ કરવાનું ના ભૂલતા કે આ બેનનો અવાજ કેવો છે.
તારો લીલું પાટણ જરડે કાલી ડાભમોર, મેરા જાડાની મિલવા લઈને એકવાર મળવા આવ રે કાલી ડાભમોર. તારે તું મેં.